હા, કર દઉં લે. અવાજ ધીમો કર્યો ને એટલે રેડી નાખી.
અમારે ઘર સાફ કરવા છે એટલે પડદા ઉતારી દેશે.
કોકને વાગ્યું હોય ત્યારે દાંત ન કાઢે ને માથું દુખે ત્યારે આપણે દાંત કાઢી જ કહેશું.
એવું નથી.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ બધાને. કેમ છો બધા મજામાં? મસ્ત સવાર પડી ગઈ છે. લોકો ક્રિકેટ રમવા પણ આવી ગયા છે અને આજ તો પ્રેક્ષક ગણાય છે, લેડીઝ મેચ જોવા આવી છે. ચાલો, આજે આપણી એક્ટિવિટી બહુ લિમિટેડ પતાવશું, કેમ કે એક ડિઝાઇન કરવાની છે એ પતાવીએ અને પછી ખાવા પીવા નાવા ધોવાનું. ચાલો, બાય બાય. જન્મ જાગી ગયો છે ને એ ટીવી કઈ સ્ટાઇલમાં જોવે છે ને એ જોવો તમે એકવાર ખાલી. શું બનાવવાની છો ને?
દૂધ ને રોટલી.
એક નવું ઓલી ચટણી બનાવજો
હા,
કરીને જોયું. અને હું હજી બેન હોતા છે અને હું પતાવું છું મારું કામ. હું ને જન્મ રાહ જોઈએ છીએ અને મસ્ત ચટણી બની રહી છે ટમેટા મરચા વાળી. જેનું તારે ખાવી
એ ખાઈ લીધું છે.
કેવો જીવ નાખે છે.
કેદી ચટણી થાય કોણ ખબર.
એને કાલ ખવડાવવા કાલ ખાવા મળે.
રોતો રોતો ભાગી જાય.
હાલો, જનભાઈ ને બેહાડ દઈએ હિંચકે. એટલે હું બેહીશ. મારી રોટલી બનાવવાની ચાલુ થઈ ગઈ છે અને આપણે પાઈ દઈએ ગ્રેસુને ચા દૂધ. ઢોળાય નહીં એ પેલા ખાસ જોવાનું છે, કઈ પડદે આજુબાજુ માડું પડ્યું નથી ને. વજન વધતો જાય છે. આય લે, આજે આનો વિડીયો બંધ કરી દઈએ. એમ ના હોય કે પછી પાછી કે પીધું તો ખરા. એટલી બધી ઊંઘ આવે છે છોકરી. અચ્છા પી
ચલો
ખાવ ગુમ સુમ થઈ ગયો.
ચલો.
હા, કર દઉં લે. તો અહીંયા નો રે તો ધીમો જ કરી નાખું ને. અવાજ ધીમો કર્યો ને એટલે રેડી નાખી. ટાટા ધનો હમણાં તો વહી જાય, ધબ્બો તો જાય ને.
લસણનું બાંધવાનું કામ થઈ રહ્યું છે. આખા વર્ષનું સ્ટોરેજ કેટલા કિલો લાવ્યું છે ને?
5
5 કિલો થઈ રહ્યા,
6 કા ઓલું એક
છ છ છ.
6 કિલો થઈ રહ્યા.
નહીં થાય.
સર લાંબો રાખે છે, આમ બંધાય છે એટલું રાખ. હા,
હાલો પડદા ઉતાર દો એટલે ધોવાના છે.
કઈડા ઉપર સાંજ
કેવી બીવે પણ ઘરવાળીથી તો.
ઊભી પેલા હું બાંધું, એક વ્યક્તિ બાંધે ને એક ચાલ અહીંયા. હા, બસ.
અમારે ઘર સાફ કરવા છે એટલે પડદા ઉતારી દેશે. અમારથી જલ્દી થઈ જાય, મારથી ઉતરતો જ નહીં પડદો.
હાલ ઓલી પીનો કાઢવી પડશે ને. ચાલો તો હવે હું નીકળી ગયો છું ઓફિસ જવા માટે. ઓફિસ જઈને બતાવું તમને આજે શું શું કામ છે. ચાલો ગાઈઝ, આજે અમારી સાથે છે મારા ક્લસ્ટર ગ્રોથ પાર્ટનર અને મારા ખાસ મિત્ર અને સર્કલ ગ્રોથ પાર્ટનર અને એ પણ ખાસ મિત્ર નરેશભાઈ અને મિતેશભાઈ ધોળિયા. અને ખૂબ ઘણી બધી ડિસ્કશન કરી, ઘણા બધા બિઝનેસના એક્સેસ આપ્યા અને પીએ ની પણ બહુ બધી વાત થઈ. તો એ એક્શનો તમને આગળ દેખાશે. હું અશોક આવી ગયા છે ભેળ ખાવા માટે. ત્યાંથી જશો કિશનની ઓફિસે. ભાઈ ચાલો તો કામ પતી ગયું છે બધું. કિશનની ઓફિસે પણ જઈને આવ્યો છું, ત્યાંનો શોટ રહી ગયો હતો. અને હવે અમે જઈએ છીએ ઘરે. આજે નરેશભાઈ ગ્રેસુ માટે કેક લાવ્યા છે એ, અને એક સોનલનું પાર્સલ પણ આવી ગયું છે અને બધું કામ પતી ગયું છે. ચાલો આવ્યો મારો દીકરા, મારો કાનોડિયો આવ્યો હો. શું જોતો હતો તું કાનો? ઢીંગલા જોવે, ઢીંગલા. મારો દીકરો ઢીંગલો જોવે. ક્યાં છે? હાલો ભોજન.
તૈયાર છે.
ચાલો તારે આટો એક ગિફ્ટ લાવ્યો છે,
સોનાની
સોના કરતા કિંમતી. તારું બહુ મોટું કેટલા દિવસનું સોલ્યુશન, તકલીફનું સમાધાન. ગ્રેસુ માટે એક ગિફ્ટ છે.
હસ્તી બેકરીમાં મારે લગભગ કઈ લાવવાનું હોય ને બેકરીનું હોય. શું છે મારે પગનું
આનંદ આવ્યો?
હવે હારા થાય તો આનંદ આવે. હવે તો મંગે
એ તો જેવું વિચારીએ એવું થાય.
એવું કઈ ન હોય, બધે લાગુ ન પડે,
સારું થઈ જ જાય એમ વિચારીને કરીને એટલે સારું જ થાય.
બધે લાગુ ન.
આટલી બધી સારી બોટલો આપી છે, સારું.
કેમ આ શું કામ લેવા ગ્રેસ માટે?
એ નરેશભાઈ આવ્યા હતા એટલે આવ્યા.
શું કામ આવ્યા હતા? કઈ લાવજો એમ જંકી થાય.
હા છો ને. હા
પપ્પા, આનું છે.
આમ જોવું એટલે હો. મે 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 ફ્રીજમાં મૂકજો, ઠંડી થાય ને પછી મજા આવે છે.
ખાવું જ હોય.
મસ્ત બનાવે, સારી છે ને,
હું ચાખી
મને કહેતો તો ઓછી ભાવે.
એક નંબર બનાવે.
આવ કઈ છે? હે, ઈ કઈ છે?
ખાને તાકને બૂમ બૂમ
ઈ કઈ છે?
એના ચમચી આ ક્યાંથી રિમોટ ઓલું છે?
લેતો એવો હોય. ખાના પીનાનો પ્રોગ્રામ થઈ ગયો છે અને બધા અહીંયા છીએ અમે. જાનુભાઈ અહીંયા નીચે વળખાય છે, ગ્રેસુબેન, સોનલ બધા અહીંયા બેઠા છીએ અમે. અને આમ જોઈએ છીએ હું ખબર,
એમ કે હવે તો વાગે જ કે તમને યાદ હોય અમે હારે ઘૂમ.
હા, ગીત અમને યાદ હોય, અમને ગમવા માંડ્યા છે. અને એક સોનલનું કામ છે હવે કરી દે તો વીડિયો અને એક કોલિંગ કરવાનો છે કંપનીમાં નામ જોડવા માટે, એને ડિજિટલ વેરિફિકેશન કરવાનું છે.
ઓલા ફોન વાળા નહીં કહેતા. શું કહેવાનું?
તો કેમ થાય છે જોઈએ. હાલો, તો અમે બધા જઈએ છીએ નીચે ગાર્ડનમાં રાઉન્ડ મારવા.
નીચે ગ્રાઉન્ડ
ઘણા દિવસ પછી, ક્યાં 2, 4, 6 મહિને
ચોપાટીમાં જાઉં.
જ્યાં જવું હોય ત્યાં બધે.
તો રાઉન્ડ મારો લઈ જાવ તો આપણે બધા હારે નહીં.
હારે પહેલી વાર જઈએ, 3-4 મહિના પહેલી વાર. વધારે મહિના થઈ ગયા છે આમ તો.
હા, પેલા બહુ મહિના પહેલા
સાયકલ લીધી ત્યારે ગયા હતા. બે હેડ ને
કેટલા તલ ચોટી ગયા એને તમને.
આવી ગઈ ભગવાનને બોલાવે.
ગ્રેસુન જવું ચોપાટીમાં.
ભૂલ્યા રહે ને બધા લેતા જાવ.
મમ્મી સોનલ ને ગ્રેસુ ડિસ્કસ કરે છે, ઝઘડો કરે, ઝઘડો.
જવાનું છે, જવાનું જવું છે.
આ મકાન બહુ મસ્ત છે જો. અમે એવો બનાવવાના કે
હા,
જાનો
ડ્રીમ હોમ નો અનાઉન્સ અને ડ્રીમ હોમ અનાઉન્સમેન્ટ કીધું છે.
જાનો.
ટકલાને ક્યારનું બહાર જવું હતું?
ના ના, જાઉં તો ચોપાટીમાં.
તું જાય એમ કીધું ને. હા, તો હું ન કહેતી સોપાટીમાં.
આ એટલો લાંબો રોદો કેમ?
હા, તો તું વહી જા સોપાટીમાં, મને નથી આવું. હા, એ નીકળ બહાર.
બહુ બધા લોકો હાલવા આવ્યા છે અને ફૂલ પવન છે મસ્ત.
પપ્પાને કે
પપ્પા જનન તેડી લે એ બેવું
હું કામ એ તો કઈ નાની નથી હો.
ના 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 તેડો.
કેવા ટર્ન મરાવે ગ્રેસુ.
પપ્પા, મમ્મી પાછળ,
કેમ
ક્યાં ઠેઠ તે માલો ફોર વ્હીલ ક્યાંથી હાલ?
મમ્મી પાછળ.
કેમ બેઠી ગ્રેસુ? બચ્ચું આવ્યું છે, નાનપણ આવ્યું, દોડે છે આમ આમ આમ. ગ્રેસુ ને દોડાવીને લઈ જાય છે સાયકલમાં. એ એ એ એટલે જનુભાઈ ઊંઘ આવી છે ફૂલ. ચાલો તો આટો મારીને આવી ગયા છીએ અને જનુભાઈને ઊંઘ બહુ આવી છે એટલે હું હુરાવા જાઉં છું. સોનલ બેઠી છે નીચે, ચેતનાબેન ની બધા બેઠા છે તેની હારે. ચાલો આપણે જઈને હુરાઈ દઈશું. મને આજ કામ આપ્યું છે કે તમે હુરાઈ દો, આપણે હુરાઈ દઈએ. કે તેને નીની કરી જાય મારા દીકરાને નીની આવે છે. ચલો લો, હાલો હુરાઈ દઈએ ભાઈને. ગ્રેસુ આજે નવી ઓલી સાયકલની ટ્રાય કરતી તેને શું કહેવાય? ગ્રેસુ પડીને આવી છે તો વાગ્યું છે એટલે રોવે છે. ચાલો એની મરમ પટ્ટી કરીએ પેલા, પછી વ્લોગ નું કામ કરશું હે ને. તને પછી દાંત આવે છે, દીકરો પડ્યો ને દાંત આવે.
અત્યારે મેં તો સોલાઈ ગયા ક્યારે પણ એ અમારે ધ્યાન નહોતું.
કઈ નથી જરા કે
હાલ આઈ છે, હાલ તો ખરા ને, હાલવું પડે ને.
ઓલો જાગી જાય, એને કાંઈ નથી થયું ભાઈ, થોડુંક થયું. કે છે ઓલો હાથને અડાડતી નહીં. હાલો તો હુઈ જાવ બીજું.
એવી ઘાસ આવે ને જાય થતી હતી ક્યાર ની ગાય એમ ઘા આવે ને જાય.
એવું થાય શીખતા હોય ક્યાં કે શું
એવું નથી, ક્યારેક ક્યારેક જાય ને આવું થાય. રોજ જતા હોય ને ટેવાઈ ગયા હોય કઈ રીતે બધું પાછી વાળવી, ગાડી લેવી મૂકવી. દિવસે ટાઈમ ન હોય ફોન જોવાનો.
આયો પીયો માંથી
હે આજે મારે મને પપ્પા ના પાડે તેવું નથી જાતી.
અવાજમાં વાગ્યું. ક્યારે મેં ના પાડી?
તમે એમ રોજ જાવું તમે કયો તો
હા તો જાવ ને, મને હું વાંધો કે શું માં ઓલો લટ તો લઈ લે જરાક, તો તાર મોઢું જ દેખાય.
આમ તમારે ચહેરો નથી દેખાતો. મને રોવાય જાગે શું રોવે છે?
મને તો એટલું બધું ઓલું થયું ને ક્યાં કે છે
ક્યાં તમને ક્યાં મુલાકાત ક્યાં થઈ એની?
અહીંયા આવી બિચારી રોતી રોતી.
બહાર ઉતાર્યા તમે?
કે ના એટલા બધા કોકને વાગ્યું હોય ત્યારે દાંત ન કાઢો ને માથું દુખે ત્યારે આપણે દાંત કાઢી જ કેશું.
ક્યાં ઉતાર્યા તમને? એવું નથી, પણ એ ઘટના એવી હતી ને કે આવી રોજી રોજી ઠેકડા મારતી મારતી કે મારથી નહીં હલાય. જે રત્નાબેન ઉભા થયા ને આવે કે હાલી સીધી તેડીને રથમાં બેહારીને અમે
એને જ ઘડીકમાં
લીપ પાસે આવ્યા હતા, લીપ બારમા માળે પહોંચી ગઈ.
ઓલો તો જેવો હાથ ઊંચો રાખીને હૂતો ને એવો ને એવો હૂતો હોય છે એટલે ને આ તરત જ
લીપમાં હું એ બેહોશ કેવો ઊંઘવા પડે આમ આમ થતું હતું એમ.
ખંભે ને ખંભે તે ઉકારો ન કર્યો, નકર ઘોડિયામાં કેવો રોવે.
એને 5 વાગ્યા જાગ્યો ને તો સુર આવ્યો જ મને તો. સાંજે જલ્દી હુઈ જાય ને સવારે જલ્દી જાગે.
એ સારું કર્યું, આ નામ જ કરાય.
આને કેમ કરવું છે? આજ બપોર સુતા તોય
હા એ તો આજ હુઈ જાય, વાગ્યો છે ને એટલે.
રોય છે ને એટલે કદાચ સુઈ જાય.
હાલો હાલો થાવ ફ્રેશ થાવ બધા જાવ.